જય ભીમ. મિત્રો, આપણે ગાંધીનગર સુધી ના સંભળાય તો કાંઈ નહીં, કોઈ ઉશ્કેરવાની વાત નથી, પણ જયરાજના ઘર સુધી તો આપણો અવાજ જાવો જ જોઈએ. જય ભીમ. મિત્રો, આજે આપણા ગુજરાતના 29 જિલ્લામાંથી જે આપણા દલિત શક્તિનું જે આપણે રેલી સ્વરૂપે આયોજન કરી અને સરકારશ્રીને આપણે જાણ કરવા જઈ રહ્યા છીએ કે આ તો ઠીક છે કે જુનાગઢ રાજુભાઈના દીકરા સંજયનું આ એને છે ને ખોટી રીતે અપહરણ કરે, જો એનામાં ત્રેવડ હોય ને તો સામે છાતીએ કેવું જોઈએ. 11 વાગે બનાવ બને છે. સંજયભાઈની ખબર નહોતી સામે કોણ છે, એની ખબર નહોતી. સંજયભાઈના પિતાશ્રી આપણા રાજુભાઈ એ જાણ એને ખબર પડે છે કે આ તો ભાઈ ગણેશ છે, પણ જો ગણેશ અસલ દરબાર હોય ને તો એને સામે ફેંકીને આવવું જોઈએ. એટલે મિત્રો, આપણા કોઈ જ્ઞાતિ સામે લડાઈ નથી, પણ જે જયરાજનો છોકરો જે ગણેશ છે અને એને આવું કૃત્ય કર્યું છે, કાલ સવારે બીજા નાના માણસો કોઈ પણ સમાજના નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે સરકારશ્રીને અને દરેકને વિનંતી કરીએ છીએ કે ફરીવાર ભવિષ્યમાં આવો ના બનાવ બને એના માટે આજે આપણે આપણી દલિત એકતા સમિતિ ભેગા થઈ અને સર્વ સમાજને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ ધારાસભ્ય હોય કે મિનિસ્ટર હોય, કોઈનો દીકરો આવું કૃત્ય ફરી ના કરે. બરાબર. બીજા નંબરમાં હમણાં વાત કરી પરસોત્તમભાઈ રૂપાલા વખતે આપણા દલિતમાંથી અમુક આગેવાનો ગયા હતા ત્યાં અને ક્ષત્રિય સમાજને પેલું સમર્થન આપ્યું હતું. આજે તમે જોઈ લો, આપણો મોટો આપણો પ્રશ્ન છે, એક પણ ક્ષત્રિય સમાજમાંથી કોઈ જાહેરમાં બોલવા હોય તો મીડિયા સામે આવે કે ભાઈ આ વસ્તુ સાચી છે, કોઈ પણ છોકરાનું અપહરણ કરી એને નગ્ન કરી માર મારવો આ વસ્તુ સાચી છે, અમારો તમને પૂરો સપોર્ટ છે, એવો એક પણ ક્ષત્રિય બતાવો. માટે મિત્રો, આપણે કોઈ સમાજની સામે લડાઈ નથી, પણ બીજા કોઈ નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે ગોંડલમાં જયરાજના ગણેશ સામે વિરોધ છે, માટે આપણે સૌ સાથે એક મળીને લડીએ. જય ભીમ.
સરસ વાત કરી. હવે આપણે હા યસ યસ હવે આપણે બાપુને કહીશું, આપણા શ્રી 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 1008 મહામંડલેશ્વર અને આપણા દાસી જીવન સાહેબની જગ્યાના મહંત પૂજ્ય શામળદાસ બાપુને વિનંતી કરી કે બાપુ આપણને એવા આશીર્વચન આપે કે આપણે છેલ્લે સુધી આપણી જીત થાય. પૂજ્ય શામળદાસ બાપુ.
જય ભીમ. આજે રાજુભાઈ સોલંકી જુનાગઢ, એમના દીકરા સંજયનું જે અપહરણ કરી એમને જે માર મારવામાં આવ્યો, એમના ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, એ બાબતમાં ગુજરાતભરનો દલિત સમાજ એની પ્રતિક્રિયા માટે અહીંયા મળ્યો હોય તો મારા સમાજની ક્યાંય પણ અન્યાય થશે, મારા સમાજને ક્યાંય પણ શોષણ કરવામાં આવશે, ગુજરાત આખામાં હું મારા સમાજની સાથે છું.
સરસ, બાપુએ સાથે હોવાનું કીધું ને એટલું ઘણું છે ભાઈ. હું નામ લઈ લઉં, પણ અમારે એક મહંત હતા ને બાલુ બાપા, આપણો ઉનાકાંડનો બનાવ બન્યો, ઉનાકાંડનો બનાવ બન્યો ને એ રાજ્યસભાના સાંસદ હતા, હું એનું નામ નહીં લઉં, રાજ્યસભાના સાંસદ હતા અને એ જુનાગઢ આવ્યા, જુનાગઢ આવ્યા, સાંભળજો, જુનાગઢ આવ્યા ને જુનાગઢથી સાંભળો, એક મિનિટ સાંભળો તો ખરા, જુનાગઢ આવ્યા ને જુનાગઢથી મને કે તું મારા ભેગો હાલ ના હાલ. અમે ગયા ઉના સમઢિયાળા બાપાને મુલાકાત કરવા, બાલુ બાપાની. હવે મેં જુનાગઢથી એને ડોઝ મારવાનું ચાલુ કર્યું, ઇન્જેક્શન મારવાનું, તો હમડિયાળા સુધી ઇન્જેક્શન માર્યા. પછી સાંભળો, હમડિયાળાથી પછી અમે આવ્યા ઉના સિવિલમાં, ઉના સિવિલમાં આવ્યા ને પત્રકારો આવી ગયા. પત્રકારોને કીધું બાપુની બાઇક લઈ લ્યો. બાપુએ કીધું કે હું ભાજપ સરકારને ચેલેન્જ કરું છું કે હવે હું નીકળી પડીશ, બરોબર. એટલે મને ખબર હતી કે બાપુની ઠોકાઈ ગઈ, બરોબર. પછી બાપુ ગાંધીનગર ગયા અને ગાંધીનગર જઈને બાપુએ બીજે દી નિવેદન બદલવું પડ્યું. એટલે અમારા ભેગા રહેવા તો લગભગ તમે આંબેડકરવાદી થઈ ગયા હોય પાકું, એમાં કઈ ઘટશે નહીં. હવે હું હે બાલુ બાપાને વિનંતી કરું બે શબ્દો કઈ. બાલુ બાપા ક્યાં? આવો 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 બાલુ બાપા, ઉના કાનના, ઉના કાનના. સાંભળો. હા બાપુ, વાહ બાપુ વાહ. તમે બોલો, તમે બોલો. વસ્તાર તો અમારો યુવા નેતા છે, એ તો અમારો યુવા, તમે બોલો.
જય ભીમ.
આજે આપણે ઉપર અત્યાચારો બહુ પણ ઘણા થાય છે સમાજ ઉપર, બરાબર? અને આપણે સહન કરીએ છીએ. જ્યાં ઉનાકાંડ બન્યું હતું ત્યારે સમાજનો હું બધાનો આભાર માનું છું. પણ ખરેખર આપણે જે આ ટાણે એક અસ્થિ થઈ એમાં રાજુભાઈ સોલંકીના કેસની બાબતમાં તમે પણ બધા સાથ સહકાર રાખજો, નકર રાજુભાઈની સામે તો જયરાજસિંહભાઈ એક જ છે લડવામાં. રાજુભાઈને કોઈ એક જ વ્યક્તિ છે. બાકી અમારે ઉનાકાંડની અંદરમાં કેટલા 45 આરોપી છે ને 45 જાતિના છે, એની સામે જો અમે ઝઝૂમી રહ્યા હોય અને અમે એની પીછેહટ ન કરી હોય તો રાજુભાઈને હું કહેવા માંગુ છું કે તમારી પાછળ સમાજ આખી છે, તમે પીછેહટ નહીં કરતા. જય ભીમ, નમો બુદ્ધાય.
વાહ સરસ. વિકી સાંસિયા, વિકી ફટાકો. આના પછી એક ને પછી રાજુભાઈ, કાર્યક્રમ પૂરો. હવે એક જ વક્તા છે, આના પછી પછી રાજુભાઈ સોલંકી.
બધાને મારા ક્રાંતિકારી જય ભીમ. અને આ મારી સમાજને સલામ છે, આ મારી સમાજને સલામ છે. નાની અને ટૂંકી વાત કરવી છે કે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં એક ગુજરાતીમાં એક કહેવત છે કે આને મોણિયા વાળીએ નથી ભૂગી. એ સમજી જાયજો, અત્યાચાર કરવા વાળા સમજી જાયજો. અને આ કાર્યક્રમ પૂરો થઈ ગયા પછી પાછળથી કોઈને વિડિયા બનાવવા હોય, ઓડિયા બનાવવા હોય અને કાંઈ પણ પ્રવૃત્તિ કરવી હોય ને તો મારો રોહિત સોલંકીનો નંબર લઈ લેજો. ત્યાંથી અમારા નંબર લઈ લેજો, બીજા કોઈને અહીંયા ન ધમકાવતા. બસ ટૂંકી અને નાની. અને હવે ક્યાંય પણ ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ નાનો મોટો અત્યાચાર થાય ને તો જુનાગઢની ટીમ એ અત્યાચારમાં આવો જ કાર્યક્રમ આપવા માટે સહમત છીએ. જય ભીમ.
સરસ વાત કરી વિકીએ. જયંતિભાઈ મકડિયાને વિનંતી કરું. જયંતિભાઈ ટૂંકમાં જો ભાઈ, હવે એક એક મિનિટ જ. હવે મારા રાજુભાઈ છેલ્લા આવે છે, આના પછી રાજુભાઈ તૈયાર થઈએ.
સાથીઓ, જય ભીમ. કોઈ ભાષણ નથી કરવું, તમે લોકો ઘણા સમયથી ઊભા છો. તમને માત્ર એક શેર કહેવો છે અને એ શેરમાં મારો સંદેશ છે કે હો ગઈ હે પીડ પર્વત સી અબ પિઘલની ચાહીએ. દુષ્યંત કુમાર કે હો ગઈ હે પીડ પર્વત સી અબ પિઘલની ચાહીએ, ઇસ હિમાલય સે અબ કોઈ ગંગા નિકલની ચાહીએ. હવે ત્રાસ વધી ગયો છે.
હવે ત્રાસ વધી ગયો છે એટલે આજે બધા ભેળા થયા છે. એ ભેળા થયા છે એવા સંદર્ભમાં શેર કહું કે સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં હૈ. આજે અમે ભેગા થયા ને એ ખાલી દેકારો કરવા નથી આવ્યા. સિર્ફ હંગામા કરના હમારા મકસદ નહીં હૈ. મેરી કોશિશ હૈ કે યે સૂરત બદલની ચાહીએ. તમારી જે નીતિ છે ને એ નીતિમાં ફેર પડવો જોઈએ. મેરી કોશિશ હૈ કે ये सूरत बदलनी चाहिए. और दोस्तों, मेरे सीने में ना सही, तेरे सीने में सही, लेकिन ये आग जो जली है ना, वो आग जलनी चाहिए, वो आग जलनी चाहिए. जय भीम.
ભાઈ, મારી વાત સાંભળો, અઢીમાં માત્ર 10 મિનિટની વાર છે. 10 મિનિટમાં આપણે કાર્યક્રમ પૂરો કરવાનો છે. હવે જે વક્તાને કહું એક એક મિનિટ જ લેશે. રમેશભાઈ આવી જાઓ, હાલો, એક જ મિનિટમાં. પછી મને નામ આપો એને પછી.